કાલુપુર રેલવે સ્ટેશન પર હવે રોડ અને પ્લેટફોર્મને જોડતો બ્રિજ બનાવ્યો છે, જેને લઈને ટ્રાફિકની સમસ્યાનું નિવારણ આવશે. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનમાં પાર્કિંગનું વધુ એક મોડર્નાઇઝેશન થયું છે, જેમાં રેલવે વિભાગે રોડ અને પ્લેટફોર્મને જોડતો બ્રિજ બનાવ્યો છે. વોકવે સાથે વ્હીકલ લઈ જઈ શકે તેવી બ્રિજ ઉપર વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં યાત્રિકો પાર્કિંગમાંથી સીધા પ્લેટફોર્મ સુધી પહોંચી શકશે. ઓવરહેડ પાર્કિંગની વ્યવસ્થા કરાઈ છે, જેમાં કાલુપુરથી ટ્રેનમાં બેસવા આવતા યાત્રિકો માટે રાહત થઈ છે. તેમજ બ્રિજ બનાવતા ટ્રાફિકની સમસ્યાથી પણ છુટકારો મળશે. તેમાં ઉનાળાના વેકેશન ઉપર કાલુપુર જતા પેસેન્જરોને રાહત મળશે. મુસાફરો રોડથી સીધા જ પ્લેટફોર્મ પહોંચી શકશે. રોડથી પ્લેટફોર્મને જોડતો રેલવે વિભાગે એક બ્રિજ બનાવ્યો છે. પેસેન્જરો માટે વોકવેની સાથે વ્હીકલ લઈ જઈ શકાય તેવી બ્રિજ ઉપર વ્યવસ્થા કરવામાં આવી છે. પેસેન્જર પાર્કિંગથી સીધા પ્લેટફોર્મ સુધી પહોંચે તેવી સ્ટેશન ઉપર સ્માર્ટ વ્યવસ્થા કરવામાં આવી છે. તેમાં રેલવે પ્રશાસન દ્વારા પેસેન્જર માટે ખાસ વ્યવસ્થા કરાઈ છે. ત્યારે આ સ્માર્ટ પાર્કિંગ વ્યવસ્થાથી રેલવે સ્ટેશનના વિસ્તારમાં ભીડ પણ ઓછી થશે તથા ટ્રેન આવતા રિક્ષા, કાર અને પેસેન્જરના લીધે થતા ટ્રાફિકથી હવે છુટકારો મળશે.